જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજની આ રેસીપી એકદમ ઓછા ટાઈમમાં અને એકદમ ઓછી મહેનતમાં બનાવીશું. બનાવવામાં ખૂબ જ ઇઝી અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ. અને જો તમને રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક પસંદ આવતું હોય તો આજની આ રેસીપી સ્પેશિયલ તમારા માટે છે. જેને methi પસંદ નથી આવતી એને જરૂરથી બનાવીને ખવડાવશો તો એ પણ આરામથી ખાઈ લેશે. એકદમ ઢાબા સ્ટાઇલ લસણવાળી methi બનાવીશું આજે, અને એ પણ એકદમ ઇઝી વેમાં. તો તમને જો રેસીપી પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મેં અહીંયા અઢીસો ગ્રામ મેથીને એકદમ સારી રીતે કટ કરીને એકદમ સારી રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ અને રેડી કરીને રાખી છે. હવે બે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું કઢાઈમાં અને તેની સાથે લસણની થોડી કળીઓ એડ કરીશું અને થોડી ગુલાબી કલરની કળીઓ થઈ જાય એટલે તેની ઉપર methi એડ કરી દઈશું અને ચારથી પાંચ મિનિટ જેવું મેથીને એકદમ સારી રીતે કૂક થવા દઈશું. જ્યાં સુધી methi કૂક થાય છે ત્યાં સુધી મેથીની અંદર એડ કરવા માટે એક પેસ્ટ બનાવીને રેડી કરવાની છે, તો તેને બનાવીને રેડી કરીશું. ત્યાં સુધી methi એકદમ સારી રીતે કૂક થઈ જશે. તો તેના માટે મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે અને તેની અંદર સિંગદાણાને શેકીને તેના ફોતરા કાઢીને એડ કર્યા છે. તેની જ સાથે રોસ્ટેડ ચણા દાળ એડ કરી છે અને તેની જ સાથે સફેદ તલ એડ કર્યા છે. હવે ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરીશું અને એકદમ ફાઇન પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું. તો પેસ્ટ રેડી થઈ ગઈ છે. methi પણ ચારથી પાંચ મિનિટમાં એકદમ સરસ કૂક થઈ ગઈ છે. તો હવે તેને સાઈડ પર મૂકી વઘાર કરી લઈએ. તો અહીંયા મેં કઢાઈમાં પાંચ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેની જ સાથે એક ચમચી જેટલી રાઈ અને ત્રણ આખા લાલ મરચાં એડ કર્યા છે. એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે એક નંગ, તો તેને પણ એકદમ સારી રીતે કૂક કરી લઈએ ડુંગળીને, તેનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી. તેની જ સાથે લસણની કળીઓને એકદમ ઝીણી સમારીને એડ કરીશું. આ શાકમાં લસણનું પ્રમાણ જેટલું વધારે હશે તેટલું જ આ શાક એકદમ સરસ સ્વાદિષ્ટ બનીને રેડી થશે. તો હવે ડુંગળી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે તેની અંદર એક નંગ જેટલું ટામેટાને એકદમ ઝીણું સમારીને એડ કર્યું છે. તેની જ સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું અને તીખું લાલ મરચું મિક્સ કરીને એડ કર્યું છે. થોડો હળદર પાવડર એડ કરીશું અને થોડો ધાણા જીરું પાવડર પણ એડ કરીશું. હવે બધા જ મસાલાને ડુંગળી અને ટમેટાં સાથે એકદમ સારી રીતે મિક્સ કરી ત્રણથી ચાર મિનિટ જેવું તેલ છૂટું ના પડે ત્યાં સુધી કૂક કરી લઈશું.
તો ગ્રેવી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો હવે જે પેસ્ટ બનાવીને રેડી કરી છે તેને એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી આપણું શાક એકદમ થોડું લાલ કલરનું રેડી થાય છે, જે દેખાવે પણ ખૂબ જ સરસ લાગે છે. પેસ્ટ એડ કર્યા પછી અડધી વાટકી જેટલું પાણી પણ તેની જ સાથે એડ કરીશું અને હવે પેસ્ટ સાથે મિક્સ કરી લઈશું મસાલાને. મિક્સ કર્યા પછી પાંચેક મિનિટ જેવું ઢાંકીને તેને કૂક થવા દઈશું, જેથી પેસ્ટમાં જે કચાશ હોય એ પણ દૂર થઈ જાય. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ ખોલીને એકવાર ફરી તેને મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે જે કૂક કરીને methi રાખી છે ને તેને પણ આ ગ્રેવીમાં એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. આ શાકમાં લસણનું પ્રમાણ થોડું વધારે જ રાખજો, જેથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. એકદમ સારી રીતે મેથીને પણ ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી પાંચેક મિનિટ જેવું તેને કૂક થવા દઈશું, જ્યાં સુધી તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી. તો અહીંયા તેલ ઉપર આવી ગયું છે અને આપણી એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ લસુણી મેથીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે આ શાકને રોટલી સાથે, રાઈસ સાથે ખાઈ શકો છો અને એકદમ પરફેક્ટ રેસીપી છે, તો જરૂરથી ટ્રાય કરજો. અને ટ્રાય કર્યા પછી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયોને વધારે ને વધારે શેર કરજો અને પ્લીઝ લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આ રેસીપી જરૂર ટ્રાય કરજો. Thanks for watching. Bye bye, take care.